હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
હા, જેમનો હાથ ભાગન તારની તો એવી હેરાનગતિ પેઠી છે ને જબ્બર. આવું કરવાનું ભેંસ્યો હમણાં પૂછે મળી, પેલો લેબડો પાડો ના ચડ્યો હોય તો આ લેબડો પાડે ને હિંમત આવતી બધું. હા, મારા વગર કોમે કોણ કરે? એ બાજરી ચારની કાઢી મેલીએ ભરાવા, પણ કલોલ જાય જ કોણ મારા વગર? હા, જબ્બર મારા દુખાય છે. ફોન આવ્યો હતા, કયો ટપક્યો પાછો? તારી માસ્યનો ફોન. હા, કોક કોમ હશે. લાલો લાલચ વગર લૂંટાય નહીં. જોઈએ હું કોઈ કયો. બોલો બોલો માસ્ય,
લે હું કરો છો મચ્છે કહું છું.
કેમ ફોન કર્યો અત્યારે?
લે આવું છું કહું છું.
તો
તો ઘેર હતા કહું છું.
ઘેર જ છું હું તો.
લે તાર બાપુ જો છે કહું છું.
લ્યા માસ્ય તમે
અરે આકી તાર બાપા ફોન આકી કહું છું.
એટલે નહીં ઓળખતા, અવાજ નહીં ઓળખતા તમે યાર.
અરે આકી કહું છું.
એટલે મારા બાપો તો ચારના ઉપર પોકી જાય યાર.
અરે મચ્છે તમે બોલો છો.
તાન તમે અવાજ નહીં ઓળખતા કહું?
અરે મૂકી છે તમારા બાપ, મૂકી છે તમારા બાપા આલા કહું છું.
અલ્યા તમે જબ્બર મારું કામ કર્યું છો.
બોલો બોલો, કેવું ચાલે છે?
હા, હાથ ભાઈ ગયો અત્યારે તો બે હેડ્યો ખાટલામાં જો.
ઓલ્યા તારી હું કરતા ભાગી ગયું?
લે આ પેલા ભેજો લે લેબડો લે ગયો તો ઉપર ચડ્યો તે પડ્યો ભૂઈ પાહો.
ઓલ્યા ભલાદમી હું કોમ કરાતું હે યાર.
અમાર ભેજો પૂછે મળી ના લાવીએ તો
એ વાત સાચી, એટલે બહુ વાગ્યું છે.
હાથ ભાઈ ગયો, આવું ઊભું જ થવાતું નહીં ના.
ઓલ્યા તારી તો રખાવાના કે છે.
તાન
હા હેડો, હું આવું છું, ના હોય તો કહું છું બધા ભાઈઓ લઈ.
ઓમ તો આવતા નહીં. આ કીધું એટલે ક્યાં બાબા કહે યાર તમે
એટલે આવું થાય એટલે દોરી નાખવું પડે કહું છું.
ક્યાં ના આવો તે?
આઈએ છે હેડો, આઈએ છે બધા,
હું
બધા આઈએ છે કહું છું ભાઈઓ થઈ.
એ હા હેલો.
હો શીરો બીરો બનાવજો કહું છું.
હા હા. અરે આ તાર ખાવાનું કોણ બનાવવાનું છે નહીં?
એટલે હા વાત સાચી છે, હેડો આવું છું.
ના હોય તો કોક નાસ્તો લેતા આવતા ને.
આવો આવો હેડો.
હા હા, કીધું એટલે કેવા આબામ કોઈ છે. બે દાડા માસ્ટરને ફોન કર્યો હતો, પણ આજે પાહો ફોન આવ્યો. અરે એમની તો આવી નહીં, કોક લેવું છે તો જ આવી. અરે માં બધું બાજરી બાજરી ઠેકોના છે ને, કાં તો જબ્બર છે બહુ લઈએ જ જોઈએ ખબર મને. પણ આ તો આલુ જ નહીં, ગમે તે કરીને તો આ બધે.
વીઘો સૂર્યાલી છૂટા તમારું કીધું દુરાજી, વીઘો શેરિયાલી છૂટા તમે. પછી તો હું પ્લાવ મારું છું તમે તાર. અને પાછા ડીઝલ બીઝલ વચ્ચે પા કાપ ના કરો, વર રાખજો. નકર અત્યારે તો ખબર છે ને તમને, હું નવરો નહીં બેદા, મારે બહાર જવાનું છે, તે તમારે બધું હું પૂછું કોમ બરોબર ને? હા, એ એલ્બો બેલ્બો ઠેકોણો પાડજો પાછા.
તે સગનલાલ,
ઓહો, આવો ને તું કાકા,
અરે હું આખો દાડો ટ્રેક્ટર લુક લુક કરો છો કહું છું.
તમારે જેવું બધા નવરા હતા એ નાના તારે અમારું કોમ ના હોય કોઈ.
ચમ એટલે કોણ વાત સાચી છે? હું કરો છો? ડીઝલ પૂરો છો?
આ બે વીઘા શેરવાનું છે તે ધુરાઈને મોકલું ને તો શેરી આવી ને
આ પાછો તો બદલો યાર કહું છું.
નવા નાખ્યો છે હમણાં.
અને હું કહું છું આયા તો ખરા યાર, ઈ દીવો ભરે તો કોઈ આવ
શું છે તમે હું વાત લઈને આયા પાછા? નાના
આપણે ખબર લેવા જવાનું તો મારા માસી ને તો
ચોકન બોલામણું રાખ્યું પાહું.
ઓવે
ઓહો, આમાં મારા કીધું બે વીઘા પલાવ મારી આવું તે.
કહું છું 4-5 જણા જઈએ ને તો સારું લાગે મારા માસી ને કહું છું.
હા હા, એવું છે એમ?
આવો છો?
આમાં તમે કોમ છે ને કોમના તાકાત છો લઠ્ઠો લાવીને મેલો તમે
હા, એ તમારે ડ્રાઈવર નહીં કહું છું.
તો ડ્રાઈવર તો કરશે પણ નટુ કાકા નવરાશ ને એવું કહું કયો.
અને અહીંયા ગમે તે કરો આવો હંગાત કોકદા તમારું આવજે.
હા એ તો તમે મારા આવો છો એટલે મારે તો આપવું જ પડશે ને.
અને શીરો ને એવું બનાવ્યું છે, શીરો ને એવું બનાવ્યું છે.
હા હા હા, જતા હો તમે હો. હા નટુ કાકા, પાણી પાણી પીવો બેહો.
હું કહું શીરો ને એવું બનાવ્યું છે
હા, એ તો વાંધો નહીં શીરો તો.
તે કે મામા છે ને.
હા, હું ડ્રાઈવરને મોકલી દઉં કીધું.
હવ
બે મિનિટ ઉભા તમે. પેલી જગ્યા માટે થઈ હું ડાયરેક્ટ મેળીએ કરજો દુલાજી. હો એ હા, હેલો નટુ કાકા, નવરાશ વગર શું કરે કયો?
જો
ઉભા, હું આવું થોડા પૈસા પૈસા લેતો આવું ને, નકર તમારા માસીના હાથમાં હું હાલવાનું પાઉં.
લેતા આવો, લેતા આવો કહું છું. વાતનું સાચી ગયો.
હો હા,
હો
હા ના ભાઈ, પાવર જોશે યાર. તમે જ્યાં ટાઈમ સર તમારા પોણી વળી જશે, ટેન્શન લેજો નહીં. આ ડાયરેક્ટ તમારું ડાયરેક્ટ ડોમું જ વાખવા આવ્યો ડાયરેક્ટ. આ ફેન્સ ખોલી અને આ બિહારી આમાં ડાયરેક્ટ જેવો પાવર આવશે ને એટલે ચોપ પડશે ને એવું તમારે સીધા એન્ડોમાં, બરોબર? પોણી સારું હેડો.
શું સાધન કર્યું છે નટુ કાકા?
મારા ઓળખ્યા પોણત વાળાએ સારું કરજો.
સાધન તો કર્યું છે.
પોણી આલો, પોણી આલો. લે માર તો કેટલા ક્ષેત્રોમાં પોણી પોકારવાનું.
એ પણ વેરા હતું ગંગાડ્યું તો સારું હતું, તો જ્યાં છે માર્યા.
હાથમાં હમણાં લેવાના થયો જોજો ઓઈરીમથી.
હા તો
આમાં હાલ તો ઠેકોણ નહીં હોય, 20 વીઘા તો વાઈન બે હાય તો ઘેર
આ નવરી ઉબેટો હોય કન ચો હે નવરી પડી.
આ રહ્યા ઉપર યાર.
એટલે ઈ ઉપર હું કરો છો તમારો ભા કહું છું.
ચોકાને હેડે બે પનોત્યો
બે બે જણા કે ના હોય તો કહું છું.
તમ
પણ હોતી તારો બાપ નાના કોને બોલતા કોઈ દાડો આવડી નહીં નાના.
કોમ જાઓ.
લ્યા ભાઈ તાણ લ્યા એવું નહીં જગનલાલ, હું કઉ છું આ તો ખાલી એવું બોલ્યો પનોતી નહીં. તમે તો જોરદાર હારા માણસ છો. આ બે હું લેવા આયા છી, જો ઉછીના પૈસા લેવા આવ્યા ને તો રૂપિયો ચોખ્ખી ના પાડી દેવી છે. દર વખત બનાવી બનાવી પૈસા લઈ જાય છે.
એટલે હેડો કે કહું છું, તું એનો ભાત ખાવા જવાનું તમારો ભા.
હા
તું એનો ભાત કહું છું.
અલ્યા
તું ટોઠા
તું એ ટોઠા,
મને તો ખબર હતી તમે 20 વીઘા વાઈન બેહા છો ને તમે નવરાશ નહીં હોય. અમે તમારે ચો નવરાશ મળો? કોદા કોદા રાવણામાં આયા તમે
નવરા ઓય રામ નામ જવાનું નહીં, જે આવી નામ જવાનું ભાઈ.
અને તાણ વાત કરો છો તે.
તે તું એ ટોઠા ખાવા જવાનું છે તમારો ભા કહું છું.
અલ્યા અત્યાર તો તુવે ટોઠા ખાવા જાય ટાઈમ જ નહીં ભાઈ લગી રે.
હું કહું છું ખબર છે એ
હા
मैं झुकेगा नहीं।
પણ મચ્છીને તો જવાનું છે કહું છું.
તો ઓમ શું કર્યું? આ દાઢી તો જુવાર છે.
તે દાઢી વાર છે પણ હું કહું છું માં મચ્છીને ખબર લેવા જવાનું છે.
હા
આવો તો તમે.
આમાં મુએ નવરો નતો પણ આ વળી ચોકથી ઉબેટ ફરતી ફરતી આવી ને તે કે મારા બોલમનું કરવા જવાનું છે મારા માછે ની, તે કે હેડો ને.
હા એ બોલમડું
મને લાગે છે અરે એમને એમ તો જોઈ નહીં માસિયાઈ ની ખબર છે, કોક ને કોક કોક કારણ વગર નાના જોય એવા લાગતા નહીં, કોક મોટું કારણ લાગે છે. પૂછવું પડે.
બોલ બોલ બોલો કહું છું.
હું કઉ છું તે માસિયાઈ જેવું હતું ખબર લેવા જવું પડે યાર, લઈ આવો તે.
હા
એટલે હાથ ભાઈ ગયો તમારે આવવું પડે.
આમાં એટલે મારા રાવણામાં આવી છે તે મારા જ્યાં વગર તો સીધી નહીં હાથમાં.
લે રાહુલ નહીં યાર.
એટલે રાવણું ક્યાં તારું ભા
એટલે રાહુલ ના કહેવાય તું મરી જાય કોઈ
એ આપડે તો રાવણું ના કહેવાય, તો બીજા રાવણો કહેવાતો હશે.
અને તા
આપડે તો ખબર લેવા ડાયરેક્ટ સાદી જ ભાષા યાર.
ખબર લેવા એમ
તાન
ખબર નહીં પડતી યાર કહું છું.
બરોબર તમે
મારી વાત જો મોડું કરે કે જી આવો.
એટલે જીયા હો નહીં યાર, આવવું પડશે.
અલ્યા મારે તો હું જરૂર છે ભાઈ યાર મારે.
તે તમારા મમ્મી દોડી દોડી ના યાર ત્યાં ગયું.
અને તાન યાર
અલ્યા નટઈ મારા નવરાશ જ નહીં લગી રે.
હોભળો
હા તો પછી તમારું કોક દા કોમ આવજો હેડો.
મારી વાત હોભળો હાથમાં. આ તો બધાને એમ કીધું છે નટુજીએ કે ભાઈ યુવાન બધા હંગાત લઈને જવાનું છે ખબર કાઢવા.
હા
તમારું વચમાં વાત કરી મેં ત્યાર પછી
વાહ વાહ રસ્તામાં બધી વાત કરી.
અને તું ટોઠા
તું એટલો તો બનાવી જી કહું છું.
મગ ને શીરો રાખ્યો
બધું છે યાર.
આમાં લુખવાટ છે આ તો મુખ્ય ખાવાનું હોય તો પહેલો નંબર.
યાર. તારી શીરાનો હમણાં મેર આવ્યો નહીં. શીરો ખાવા તો જવું જ પડશે. ખાલી ખાલી કોક કરીને કહેવા દે. હું કઉ છું ટાઈમ તો નતો પણ આબુ હેરો આવું હેરો.
હું કે જુમડું
છે ને?
ક્લિયર થઈ ગયો કે નહીં?
હા, દાન લેવડો.
હું કહું હેડો આગળ, હું આવું વાંચીને હેડો.
હેડો હેડો ના.
અને ના સાધન તો રિક્ષા કરી.
નહીં આવું વચમાં એ ખબર છે પેલું પંચર પડે તો તે આખો ટહેડો ઊંચો કરી ચેલું રખડ્યા હતા આપણે.
હા, પેલા પેલા ભરત્યાની રિક્ષા કરી છે.
ભાઈ બહાર નહીં આવું,
અલે એ તમારો ભાઈ રિક્ષા નીકળીએ.
અને તાન હા, ઓહો
ખણ આવો છે
અરે ખંડ નહીં આપજે કહું છું.
તાન.
પેલી એ પુષ્પરાજની ગાડી કરી છે વાન કહું છું.
હા
ઓહો, તું કાકો નવું લાયા લાગે છે. કોણ લાવ્યું ગાડી?
એ તો લાયા છે ભાઈ મહેશભાઈ.
હા,
મહેશભાઈ લાયા છે કહું છું.
મહેશભાઈ
હવે
પેલો આગેવાન તો નહીં?
એ રેત તને કહું છું.
આગેવાન લાગી છે, બોલો.
વાંધો નહીં, ગાડી હોય તો આ હેડો આવું, હેડો
એટલે પુષ્પરાજની ગાડી લાયા છે બોલો.
પાછું લાલી બાલી લગાવવાના રહો હેડજો પા, નકો
તારું વાંકીને આવું.
ઓ બા મેકઅપ બેકઅપ કરવાના રહો.
એટલે કવાય હોય વેરા પૂરી થઈ જાય.
ઓ તો પવન બૈરો જેવું હજવા જોવા છે બાહુ ખબર ને?
શું કર્યું?
હું કે હો, હું કે છો
ચાલુ માર્યું?
કશું નહીં.
અમે એ તો લઠ્ઠા દાટે નાના તારા બાળો વાંચો તે.
ભાઈ? આ તો કેબલ બેબલ નહીં, આ તો ચોરી થઈ ગયો તો અત્યારે તારું મારી સેફટી રાખીને જવું.
એ વાત સાચી, એ વાત સાચી વાતમાં.
લેડો ભાઈ, હજુ આમાં કોઈ લેવાનો છે?
અમે કોણ રહ્યું?
ના બસ થઈ રહ્યા કહું છું આટલા જ.
લેડો ફટોફટ હેડો. યા ભાઈ, હમ મારાથી નહીં હેડાય નટી, બરોબર?
લે આવા છે ગાડી વડે કીધું છે યાર.
એટલે ગાડું કેટલા રહ્યું ભલા આદમી તમે?
બે હવા દે મને.
લે પેલા વડ નહીં આપડે તો ભૂતવાળું વડ
હા,
એ તો આરણ વાદ
ઈ તરત કીધું તું પણ આજે આવ્યો નહીં. ફોન કરું.
આ હેડો વડી હેડો.
ફોન ટેલિફોન કરી દો તો નાના કેટલો રહ્યો?
ના ના આવતો જાય.
ત્યાં નાણા દખી છે, નડિયાદ જવાનું હોય યાર.
અને તારા એ જે રૂબેટ છી બોલામણું હોય તો ઘેર ગાડી આવે લેવા. તમે ભલા આદમી બારું પૈસા આલવાના શું કહેવાતમાં?
યા ભાઈ, હોય તો વાતો વાપરેલી છે આપણે. હા, વાતો વાપરેલી છે.
હું રસ્તા હાથમાંનો
એ મસ્તક વગરનો ખવી
આત્મા આપણો આત્મા આપણો
યાર તાળી.
જન જન.
એ નહીં, હું જાણો હતો ને ત્યારે મારા બાપુ મને હોય લઈને આવતા કે બેટા આપણો એક રેગ્યુલર રસ્તો છે.
હા એવું
ઓહો બે હો એક ના હતો. મેં ગાડી વાળાને ફોન તો કરો,
લે
નંબર એ નહીં ચાલે તો રિચાર્જ નહીં હાથમાં.
યા ભાઈ લબડા એવું જોર છો.
તાન
હેલો આયા
હા
યાર ઓ તમારો ભાવ કરો છો યાર.
યાર જોર મસ્ત યાર તારી આગેવાન
અરે હા મહેશભાઈ તમે યાર.
યાર તારી મહેશલાલ
કટ માર્યો, કટ માર્યો.
કેવો રહ્યો, કેવો કટ વાગ્યો કયો?
યાર જોર કટવા ગયો છો, પણ જીવ જતો રહો, મુગટ જોગ બીજો હોય ને તો બે ચાર ખેંચી નાખો છો.
હા હા, ના હોય, થોડી મજાક કરી લેવા દે.
હવ
લાયસન્સ રાખો.
લાયસન્સ હા એવું.
હા ને, તો ચિંતા નહીં.
દેખો આપણે તો હાઈવે ઉપર જવાનું થાય તો
ભાડું કેટલું કર્યું?
1000 રૂપિયા.
કર્યું ને ઓને કંઈક નંબરનો ચીંગુ મારવાડી શું કીધું, ભાડું લઈ લે.
હા, એ તો હોય.
હાથમાં હવે
હા
એ નટવાકા,
ઝુકેગા નહીં ચાલા. પુષ્પરાજની ગાડી લાયા છે કહું છું.
એ પુષ્પારાજની વાત તો હાથી પણ અહીંયા ભાડાની તો ખબર હે ને?
હું જા
કેટલું રૂપિયા?
1000 રૂપિયા, 1000 રૂપિયા.
હા, હજાર ને એ તો હાલ દે છે.
હા, હાલ દે ને, પણ લેવામાં આવે પછી શું કેવું?
હાલો
કાયદેસર ભાડું થતું હાલ દેવું પડે ને કાકા.
હા, 1000 રૂપિયા.
લે, 10 કિલોમીટર નું કેટલું હોય તો
10 કિલોમીટર ગમે તે આખો દાડો બેસી નહીં રહેવાનું પછી.
માસિયાઈ તમારે માસિયાઈ તો નાનો નાનો છે તો પછી
એવું છે ને? એ તો ખબર જ છે મને, તમે નહીં ખબર?
બહુ નહીં, 12 કિલોમીટર જેવું થતું હોય.
લે હેડો, ત્યાં કહું છું.
લે હેડો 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 હેડો
આ નહીં આપણે નેરિયામાં થતા કન તો ડાયરેક્ટ તાર રોમાવાળા થઈ.
હા, તો હા,
હા
જો જોતા હેડો આમાં જો
આ તો આગળ બિહારે લે.
લે હું જો યાર,
નેકળો તાર
અલે નવરા નહીં કહું, ગંધા બાજુ બહાર બિહારો ને.
નેહરો માં નહીં આવું. જો અલ્યા કાયમથી હું આગળ બેહું છું ભાઈ, મારા આગળ ના બેહવાનું હોય સગનલાલ,
ને હું છું હાથમાં બે સગણિયા હું ના હોય યાર કહું છું.
ઓવર એક્ટિંગ કરાવે છે. હા મોડું થાય બચ્ચા ગેસ પર.
મારે નહીં આવું ભાઈ. જવું તો
હા હેડો, આગળ બેસો. હેડો
હા આગળ બેહવું તો આવજો.
હા, ના જવું તો પાહી વાલ લઉં,
હેડો, બહાર બેહો.
અલ્યા તો ભાઈ રવા દો, તન મારવા દો ભાઈ.
ભારું હાલ દે. હા,
હા બેહો.
પણ તમે બહાર બેસો, હું આગળ બેહું.
અલ્યા આગળ ને પાછળ કર્યા બે જણા બેહો કી.
પણ બે કોર હરખું છે.
ના આગળ હું પહેલાથી આગેવાનને પૂછજો.
હા તો પોછો ભાડું તમારે આલવું પડે, બોલો.
અરે હું હનું આલું ભાઈ, તમારા માછે જો જવાનું હોય મારા હારે હનું ભરવું હાલવાનું.
એટલે આ ભાના દેવો બેહો લ્યા.
ત્યાં 2000 મારા ગેસ ભરા નકા પછી પાહો જતો રહું.
હા હેડો બેસો યાર.
યાર ભાઈ આગેવાન આગળ જ બેહવાનું પેલા.
હારું નાવાય રે, તને ગંધા હતા યાર,
લે આ તો ખાતું નહીં યાર.
ગંધ મારે છે એવું અમે કદી ના આવ્યું જ નહીં.
ગંધ મારતું તું યાર. વાત સાચી છે.
જાય છે એ જાય છે
વાર તો દોસ્તી.
હા જાઓ જાઓ.
મારો વાઘ આવ્યો, એ મારો વગડાનો વાઘ આવ્યો.
ગાડું આવડું પડશે તો હું જવા દે જવા દે.
ના ના, એમ તો
અરે પણ તમે ભલા આદમી રસ્તો આગળ બેહ્યા તો રસ્તો બતાવો.
લે જવા દો કે મોડું થાય છે યાર.
અલ્યા આગેવાન તમે તો એસી છે કે નહીં?
જોયેલો હે રસ્તો તો. જો આકા તો છે, તમારે એસી ખાવી હોય ને તો બહાર જતા પાછલા રૂમમાં એસી હે.
આવો પહા ઉભા રહો.
હા, પાછલા રૂમમાં એસી હે. હા, જતા
એટલે ભાઈ હોય ના ફાવા આપણો. હો બે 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 પકડ હળો.
બધું પાછલા રૂમમાં મળે.
બે ખોલો લે ભાઈ, જિંદગી તો જીવવાની હો, મોજથી જીવવાની.
એ દરવાજો વાંકો યાર.
બે દરવાજો નો વાંખો.
દરવાજો વાંકો તમારો વાંકવાનો હોય.
હા,
અને કોદાળ કોદાળ ગાડી બેહા તારે ખબર હોય.
તાણી
ના કોઈ દાડો અમે તો નહીં બેહા ભાઈ, તમે જ બેહા છો આખી જિંદગી.
તમે આખી જિંદગી બોલ ઉપર કાઢી. બોલો હાથમાં
એટલે અમારે ખોટું રખડવા નહીં ભાઈ લોકોને વાદે.
ના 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 ના.
નડો કાવું થયું તમારે મચ્છે ને?
અરે આ પણ મચ્છે ને.
હા હા હા, ડોશીએ ધોકણું બોકણું મેલ્યું કેવું?
મહેશભાઈ હાથ ભાઈ જોઈ યાર, હાથ ભાઈ જોવો. શું કરવાનું કે જોઈ
હા,
હાથ ભાઈ જો લેબડા પર
તમારા ડોશીએ, એમની ડોશીએ ભાઈ ધોકણું તો નહીં મેલ્યું?
યો ડૂબી કીધું યાર તો
યા બેસો બેસો વાયકન હતા. અને હું કહું એટલે કોથળી કરવા લઈને આવ્યું સારું.
વર રાખજો. વ્યા કટુ લે કટુ ન કઈ કટુ ચમ લાયા?
આ લે લાગ્યો ને ખોટું કચરો.
એ કચરું નહીં યાર, શાંતિ રાખો.
તાન
આ તો મેં ચોખા લાવવાના જી માં છે નહીં.
આ હગવાલાનું કઈ કઈ કેવું થયું જો હતું.
મને એવું લાગે છે કે આર્યો 100% લેવાના જતો હોય કોક લેવા.
આ ખબર કાઢવાનું બોનું હાથમાં ખબર કાઢવા.
100% મન ખબર પડી જઈ ત્યારે આવ્યો ને તરત જ.
તમે આપેલું નહીં પેલું ગવારના મોહલક ચીલ પાણી પી જાય એવું કામ કર્યું છે હોય.
હા ભાઈ એ તેમ જ ગોઠવ્યું છે.
તાણ
ભાડું રૂપિયો હાલતા નહીં કીધું, એને જાર કઢાવવાનું, કોઈ લેવા દેવા નહીં આપણે.
એ તો કાઢશે આપણે હું. તાણ
લે હું બોલ બોલ કરો તો બે જણ યાર કહું છું.
કશું નહીં, તાપ લાગે છે. એસી ફૂલ વધારો માઇકલાલ.
લ્યો,
અને નહીં કોઈ બાપાની ગાડી આ તો સીધા.
હા આત્મા આયતા બાઈ બેહવું પડે કહું છું.
હા
હા જોવા તો પુષ્પા
અલે રસ્તા તમે હવા દઈએ તમાર
એટલે નવો બનાવો સરપંચમાં આવું એટલે કહું છું. હો
આ તમે તો સરપંચમાં આવશો.
વાયકન તો અહીં હજુ તો આપણે નીકળીએ છીએ.
એટલે હું તો
આ તો હું કોઈ ખબર છે, રોજ જીવન રસ્તો આવવાનો ખરો ને માઇકલાલ, એટલે ચાલો
હા
એટલે આત્મારામ જવા દો.
ખટકો રાખો, આપણે મોડું થાય. હા અરે હું તોય જવાનો
લે પુષ્પા ઉપર તો ઉપર ઉપર. એ
ભાઈ, ધક્કું તો નહીં મારું હો સગનિયા.
કાદવમાં ફસાઈ ગયું, હેડ તો હા નહીં.
એ હેડ્યું હેડ્યું
લ્યો,
એડી એડી એડી
હેડ્યું
નહીં હેડ તું આ તો જો જો યાર.
યાર ચોકનિયા ભંગાર ભંગાર ખાતું તું એ લઈને હેડવા આવ્યો છે. આગેવાન તમે આવી ગાડી રાખો છો યાર,
અરે કાદવ છે, ગાડીમાં બોલ
તારું કરશું આમાં.
અલ્યા આગેવાને
કાદવમાં ફસાઈ ગયું, રસ્તો એવો.
એટલે કરવું પડશે એમ કેજો ખાલી.
એમ નહીં, આગેવાન નો બચાવવાનો કોઈ આખું નહીં યાર.
ધક્કો મારો,
ટેન્શનમાં મો કાદેવ છે શું કરવાનું તાણ યાર.
ચાલ ધક્કો મારો.
હે રોમા પીચ ના નાખું માં ગાડી તો બહાર કાઢ નાખું એ કહું.
ભાઈ તમારા ફોર્મમાં જેટલી વખત આપણે વયા આવ્યા છીએ ને એટલી વખત લોચા વાગી, એટલી વખત વિઝા બહાર ખબર કરો
લ્યો લ્યો
અને કના સેકન્ડ જોયા તા તમે પેલા.
હેડો.
લ્યો
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેઉ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજલિ પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ
એટલે
એ લગા જોર.
નિવાર સુમત કે સંગી.
હાથ બોલો ફોન ચાલી સા ડબ્બો બોલે બજરંગ બલી આવી ગયા લાગે છે.
બજરંગ બલી આવી ગયો ભાઈ.
બેસો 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 તો
ત્યાં ઉપર ના બેહાય, ઉભે ધક્કો મારો થોડો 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 જવા દો.
હે જવા દો.
ભાઈ, આ તો બજરંગ બલી સંભાળે ને તાકાત તેમાં થઈ ને ના થાય. ભાઈ અરે
અરે અરે જવા દો, અરે ઉભો કરે.
અરે
અરે થોડો હું તો બેસી ગયો, હાથ મારો.
મરવા દો સર, આપણને નહીં જવું ભાઈ.
આવજો
સકન્યા રવા દે. ઉભું
આવજો.
એ આત્માનો તો પેલો કાદવ હતો એટલે થોડી બહાર કાઢ લઉં ને.
પણ તમે ભલા આદમી સકવાણી છે.
લે મહેશભાઈ, હું તો બેસી ગયો યાર, કહું છું.
અરે સકવાણી છે બે
ઓય, આપણો ગાફો ને હેડી ગયો ને કાદેમો નો કાદેમો.
આપણો કાજે કાંઈ નાખ્યું નાના.
લે ટૂટ્યું ને હેડી ગયું.
જોજો
અરે હરખા બે લે, આ તો પડી જાય લે. તું અમને લઈને આપડે દોડવું પડે, ખબર લેવા જતા હોય ને.
લે આ ટોપી તો કશું ખબર નહીં પડતી.
જો ખગવાલા જઈએ ને, તો ખગવાલા જઈએ ને તો સીધા બે ઉપર.
લ્યો, એવું હોય
તાન યાર
એ પેલો એમના મચ્છરની ખબર લેતા જતા, એમના મચ્છરની ખબર લેવા આવશે આપડા પડશે તો યાર.
ભાઈ, હગો વાળો કોઈ ગાડી જો ના આવી.
તાન
અરે
જવા દે, હેડો.
જો જો તમે હું કહું છું ખબર? હાથમાં પુષ્પા પેલા વિલન કોણ હતું ખબર છે?
હા
પેલો શેખાવત ખબર છે ને?
શેખાવત
એ હું હતો કઉ છું.
આમાં હું વાતો કરતી અગિયાર જગન્યા રહી.
તું બંધ કર, બંધ કર સોની મોની.
આ તો એ
હા
સગનિયા, આ તો અમે બાલા ના કયા શેખાવત હું હતો, શેખાવત પોલીસ વાળો હતો હું હતો.
હા
આ તો
શેખાવત ટોલ્યો
આમાં આત્મા સોલવું હોય ને તો અનોખો,
બોલ્યું ના કે ભાઈ
કાન
સોલવું હોય તો અનોખો.
અમે હમણાં બીજું નામ ફેકુચંદ નહીં, નટુ કાકા ફેકુચંદ.
ફેંકું તને ખરા
મારી તો બોલો, આપણે ટાઈમ પાસ થાય એવો બોલ્યા કરવા દે.
હા, એ વાત સાચી હો.
અમે મુરા દીધું જતા રહી ખબર છે ને, વાણા વગર મજા ના આવે આપણો.
પાછું કોમમાં કેમ હું મરદ નું ફાડ્યું
વાત સાચી. અને આત્મારામ પૈસા આવે ખરા ને, ભાડું હાલે ખરા ને?
હા જો આગેવાની તમારે જોવાનું બરોબર.
હા, મારા તો
અમે બે શબ્દો કહેવાય પણ આગેવાન ઠોકીને લઈ જ લેજો પૈસા.
મને ફોન આવ્યો એટલે મને કે બધા કે આત્મારામ હ, પછી પેલા સગનલાલ હ, એટલે અમુક ભાડું હશે એમના જોડે.
હા ઓ લેહરામાં બહુ બાકી નહીં ને.
હા, ના ના, હવે આવી ગયું.
તે હાથમાં શું કરો છો યાર?
હા શું કહેતા હતા
વાતો હું કરો છો?
તમે? ચાલુ કરો સ્ટોરી હેડો.
હું તો કે બહુ થયું ખબર તમને?
હા મિલન હતા.
વિલન હતું હું બરોબર.
ઓ
તે જેવા મહેશભાઈ, હા મહેશભાઈ પુષ્પા હતા,
પુષ્પા મહેશભાઈ
લાકડું લઈને જતા હતા અરે ચંદનનું એક
બંધ કરા ભી તેરે નામ કા કુત્તા પાલુ ગપ્પા મારી.
આખી વાત તો સાંભળો, ગોળી મારી ને તે પાર દીધા.
ઓકે
અને વળી કર ખબર, મને તો કોઠો હતો ને, આપણે તો કોઠો જ કહેવાય કહું છું, છૂટો મેં લવણ તો કહું છું.
થોડો નહીં આત્મા ગદર થોડો ગદરમાં આવે ને બોર્ડર
હા પણ પુષ્પા શૂટિંગ આપણે કર્યું.
વાટું.
પુષ્પા ટુની વાત
અરે એ મહેશલાલ
હા,
એ તો મારી
અને આ તારી
એટલે ચમ મરી ગયા? હવે
કમ્પ્લીટ.
બરોબર છે, જોઈ લો. આયા તો એક વાર.
એટલે આય લાવો.
હોવા.
હા રડો જાઓ.
આયેલા એ રહ્યા.
એ ના મચ્છર પેલી હતી એ વખતે આપણે આ નતા.
ઓવા બીમાર હતા ને વચમાં બીજી બે.
તમે તો ખબર કાઢવા જ આયા કરો નહીં?
હા.
હા.
ભાઈ પણ નટરીને વિલનમાં લીધા જેવા છે હો સગનિયા.
એટલે હું તો પુષ્પામાં તો ને કહું તો કરાઈ યાર.
અને પેલા નતરીના માટે ખરા ને એ બધા હારા હો.
એ તો એક નંબર માણસ મંગાલાલ એટલે વાત પતી ગઈ યાર.
તમાર બોલા બોલા વ્યવસ્થિત પાછા સદી તમે કોઈ આડેધડ પેલી ના કરી.
વ્યવસ્થિત વ્યવસ્થિત. સગનલાલ પૈસા તો લાયા હોય ને, આપણે ચોક જઈએ એટલે હાથ ગયણું કરવું પડે.
હા. કોણ હાથ ગયનું કરવું જ પડે ને તાર.
શું કીધું?
હોવ તો હું તો 100 રૂપિયા હાથ ગયનું કરી દઈએ, તમે તાર કરજો તમારે જે કરવું હોય.
100 રૂપિયા આલજો, મોદા પડે બાપરા. અરે તો ઊભી રાખ્યું.
તે ચમ ઉભું રાખ્યું?
અરે પેલું જયલું પડ્યું તો વચ્ચે એટલે.
ઓહો,
હા યાર.
આમાં લઈ જાઉં, કોણ લેશે આવું? કાઢી નાખો ને યાર.
ઉપર થઈને જવા દો.
હા લ્યો, એ લ્યો.
હા તો
બસ બસ બસ, ઓ પૂરા ખો તું.
એ ઓના હડકનો પાર નહીં.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.
લે ઉતરો કે ઉતરો કે ખરા.
હા.